મિત્રો, આજે આપણે આવ્યા છે અહીંયા સીલ ખાતે આપણે અત્યારે છીએ અને આપણી સાથે છે કિશનભાઈ ગરેજા, કે જે ભાથરોટ ઘેડ પંથકનું જે એક નાનકડું એવું ગામડું છે ત્યાંથી એ લોકો બિલોંગ કરે છે અને ખાસ કરીને ખેડૂતો માટે અને આસપાસના વિસ્તારના લોકો માટે એમણે એક એપ્લિકેશન બનાવી છે. ખરેખર આપણે વિચાર કરીએ કે નાના એવા ગામના લોકો પણ અત્યારે ટેકનોલોજીની દુનિયામાં પોતાનું કાઠું કાઢી રહ્યા છે. આપણે આના પહેલા પણ શેરિયાજ બારા ગામના એક જે માછીમાર છે, જેને સાગર ખેડૂ કહેવામાં આવે છે, એમની એક જે સ્ટોરી આપણે આપણા ફેસબુક પેજ ઉપર અને આપણા યુટ્યુબ પર વાયરલ કરી હતી. તો આજે આપણે કિશનભાઈ ગરેજા સાથે ઊભા છે, જેઓ ભાથરોટ જે આપણું ગામ છે હંટરપુરની બાજુમાં, ત્યાંથી બિલોંગ કરે છે. આપણે એમની સાથે જે એમણે એપ્લિકેશન બનાવી છે એ બાબતે આપણે ચર્ચા કરીશું. પહેલા કિશનભાઈ, આપનું થોડું ઓળખાણ આપો આપણા ફોલોઅર્સને.
મારું નામ કિશન ગરેજા. હું ભાથરોટ ગામ, જે ઘેડ બગસરા બાજુ આવેલું છે, ત્યાંનું વતની છું અને મેં કમ્પ્યુટર સાયન્સની અંદર ડિગ્રી હાંસલ કરેલી છે અને ટૂંક જ સમય પહેલાં મેં મારી LokBazzar નામની એપ્લિકેશન Play Store ઉપર લાઈવ કરેલી છે.
તમે ઉચ્ચ અભ્યાસ પણ કર્યો છે અને તમે પ્રાઇવેટ નોકરી પણ કરો છો, છતાં પણ આ એપ્લિકેશન બનાવવાનો વિચાર તમને કઈ રીતે આવ્યો અને તમે ખેડૂતોની કઈ સમસ્યાઓ જોઈને આ એપ્લિકેશન બનાવવા માટે નક્કી કર્યું છે?
બરોબર. હવે છું તો હું એક ખેડૂતનો પુત્ર, બરોબર. તો હવે હું ગામડા અથવા ઘરે આવતો હોય તો ત્યારે એક મેં સમસ્યા જોઈ કે ભાઈ, મારે ભેંસ વેચવી છે, ગાય વેચવી છે, કોઈ પણ વસ્તુ A to Z મારે કોઈ પણ વેચવી છે, તો એની સામે મને ગ્રાહક નથી મળતા ઘણી વખત. કે ભાઈ, હું ભાથરોટ ગામનો છું તો મને આજુબાજુ વાળાનું તો ખબર હોય, પણ બીજા કોઈ ગામડાવાળા હોય એના કોઈ ગ્રાહક નથી મળતા મને. તો એ કેસની અંદર આપણે એવું કરી શકીએ કે ભાઈ, ખેડૂત છે તો એ કોઈ પણ વસ્તુ ત્યાં મૂકી શકે અને કોઈને સામે લેવી છે તો એ ત્યાં એના આંગળીના ટેરવા ઉપર એ વસ્તુ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખરીદી અથવા લઈ શકે.
કિશનભાઈ, આ જે એપ્લિકેશન આપે બનાવી છે એનો વિચાર કઈ રીતે આવ્યો અને કયા ઉદ્દેશ્ય સાથે તમે આ બનાવી છે? એટલે કે લાંબા સમયથી વિચાર હતો કે અચાનક જ વિચાર આવ્યો?
હવે બાળપણથી મને એવું કંઈક હતું કે ભાઈ, હું મારા ગામડા માટે અથવા ગ્રામજનો માટે કંઈક હું કરું, તો હું જે આ ફિલ્ડની અંદર જ છે ટેકનોલોજીની અંદર, તો મેં વિચાર્યું કે એની અંદર જ કંઈક હું નવું જમ્પ લાવું.
અને એના માટે એપ્લિકેશન બનાવી.
હા, યસ.
છે. પણ આ સિવાય આ એપ્લિકેશનમાં શું શું નવું છે અને કોને ઉપયોગી છે?
હવે કોઈનું પશુ બીમાર હોય તો એ સીધો પશુ ડૉક્ટરને સંપર્ક કરી શકે. મારે બહાર જવાનું થયું તો હું ફોર વ્હીલ કોઈ રેન્ટ ઉપર અથવા કોઈ ઇકો વાળો છે તો એને સીધો હું સંપર્ક કરી શકું. એ રીતના કોઈ પણ સર્વિસ હોય તો હું એમાં ચેક કરી અને એનો સંપર્ક કરી શકું.
આ જે એપ્લિકેશન આપણે બનાવી છે એમાં નવું આપ શું કરવાના છો અને શું કઈ રીતે આખું પેલું થશે?
હવે આ એપ્લિકેશનની અંદર આગળના ભાગમાં બહુ બધા નવા નવા ફીચર્સ આવશે જે ખેડૂતોને ઉપયોગી થઈ શકે, કે જો કોઈ ગામડાનું નોલેજ હોય એ ઘેર ઘેર સુધી બીજે પહોંચી શકે, એ રીતના અમારા પ્રયાસો ચાલુ છે.
એપ્લિકેશન છે એ કઈ રીતે ડાઉનલોડ કરવી એ જરા ખેડૂત મિત્રોને અને આપણા આસપાસના લોકોને સમજાવી દો.
હમ. હમ. હા, હવે સિમ્પલ પ્લે સ્ટોરની અંદર આપણે જઈ અને LokBazzar search કરશો ગુજરાતી અથવા અંગ્રેજીની અંદર, તો ત્યાં LokBazzar નામનું તમને એપ્લિકેશન મળી જશે. ત્યાં તમે ક્લિક કરી અને એને ડાઉનલોડ કરી અને એમાં તમારા ફોન નંબરથી ઓટીપી લઈ અને રજીસ્ટ્રેશન કરી દેવાનું. સિમ્પલ પ્રોસેસ છે, તો તમે લોક બજારમાં લોગિન થઈ જશો.
એપ્લિકેશન તમે બનાવી ત્યારે કયા પડકારો તમારી સામે આવ્યા? ટાઈમ, કેમ કે આવા એપ્લિકેશનો જ્યારે આપણે બનાવતા હોય ત્યારે સમયનો ઘણો વ્યય થતો હોય છે.
હા.
ભણતરની સાથે તમે આ બનાવ્યું છે તો આમાં કઈ કઈ રીતે પડકાર આવ્યા એ પણ કહી દો.
હા, પડકારની વાત કરીએ તો પહેલો જ પડકાર આવે કે સમય. હું અત્યારે પ્રાઇવેટ નોકરી હું કરું છું, બરોબર? તો મારે 9થી 8, 9થી 7ની નોકરી હોય છે. એ પછી રોજિંદા જીવનના કાર્યક્રમ. આ એપ્લિકેશન તદ્દન ફ્રી છે. ખેડૂત મિત્રો આનો ઉપયોગ કોઈ પણ પૈસાકીય વ્યવસ્થા વગર એનો ઉપયોગ કરી શકે છે. અને તમારા માધ્યમ દ્વારા હું એક અપીલ કરવા માગું છું મારા ઘેડ અને માંગરોળ વિસ્તારના બધા ખેડૂત મિત્રોને કે આ એપ્લિકેશનનો ઉપયોગ કરો. તમને કોઈ પણ સમસ્યા આવતી હોય આ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં, તો અમારી ટીમને તમે સંપર્ક કરી શકો છો.